ખેડાના નડિયાદમાં વરસાદથી પાણી ભરાઈ ગયા નડિયાદ બસ સ્ટેશનમાં પાણી ભરાયા હતા સામાન્ય વરસાદમાં બસ સ્ટેશનમાં પાણી ભરાયા બસ સ્ટેશનમાં મોટા મોટા ખાડાઓ પડી ગયા જેના કારણે મુસાફરો મુશ્કેલીમાં મુકાયા હતા એક તરફ વરસાદ વરસ્યો બીજી તરફ રસ્તા પર પાણી ભરાઈ જવાની સાથે મોટા મોટા ખાડા પણ પડી ગયા છે જેના કારણે જે પણ મુસાફરો આવી રહ્યા છે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે બસ સ્ટેશનની અંદર પાણી ભરાય છે અને એના કારણે ગંદકી સામ્રાજ્ય થાય અને ખાડા પડી ગયા છે તંત્ર જોતું નથી અને લાપરવા છે એટલે પેસેન્જરોની ચોખાકારી માટે આ સુવિધા તાત્કાલિક કરવી જરૂરી છે સોની હાલત તો ખાડામાં પડે એટલે એને નુકસાન તો થાય ખાસ કરીને જે સિનિયર સિટીઝનો હોય છે એમને શું તકલીફો પડે અમને તે વાંચકો આવે તો કમરમાં તકલીફ જ થાય સિનિયર સિટીઝનો એવું હોય નહીં

નડિયાદને તો કહેતા હતા હવે બસ સ્ટેન્ડમાં પણ એટલા ઊંડા ઊંડા ખાડા થઈ ગયા છે કે બસ સ્ટેન્ડમાં બસ સીધી સંતુલિત જ જઈ જ ના શકે ખાડાનો સંતુલન કરવા માટે અહીંયા રોડ બનાવવા માટે સંડાસ બાથરૂમ નવા બનાવવા માટે આ ઉપર લાગેલા જે પતરા એના પતરા નવા નાખવા માટે પાણીની વ્યવસ્થા કરવા માટે ગ્રાન્ટો આવી ગઈ છે પચાસ લાખ રૂપિયાની પણ છેલ્લા એક વર્ષથી કશું કરતા નથી